હા, હવે ખાધું, હવે થોડી વાર આડો થઈ જાઉં.
હા, હવે ચેતન જોતો તે હવે ઘેર આવ્યો છું. એ અરે, આ મોતો મોતો હજી લઈ લે તું.
હા,
આ મારી પગ ના મેલવાનો.
કેવું થયું? મોતો મેજો થઈ
ના, મારી ઉપર ચાલે જ ને તારી વસ્તુ. આ મોતો મોતો લઈ લે હજી, આ બધું મોતો મોતો લઈ લે.
મોતો તો નહીં હાલે.
હમણાં ચો જાય પછી
શું કરી લેવો?
ન્યા ઓના હમણાં તું આ મોતો મોતો લઈ લે ને કપા.
અલ્યા, મોતો તો નહીં હાલે, તમે કીધું ને.
આ મોતો મોતો હે ને ઓથી લઈ લેજે પાવ. ઉવ્વ.
મોતો તો નહીં હાલે તમારે. તમારું મોતો
શું લે તારે શું એટલે
શું હોય? મોતો નહીં હાલે તમારે, શું કરી લેવો છો?
ચમ નહીં હાલે એટલે હોય તો મારી જગ્યા છે.
નહીં હાલે કીધું ને.
એટલે તું નાહી જા ને હોયથી. આ ઘરના પર હમણાં છોડીને જતું રહ્યો.
તમે આમ છો ને, તો નહીં હાલે મોતો કીધું ને.
તું આ મોચો મોચો હે ને લઈને જતો રહેજે શેતામ, નકર પા આ ઘરના પર હા ને વેચવું પડશે પા તારે.
નહીં હોય તો કરી લેવો, તમારે જે થાય કરી લેજો. જો
ઉઠ ને, ઉઠ ને, કીધું ને એકદમ ઉઠ ઉઠ
ને જોવાનું
ઉઠ. એટલે એકદમ કીધું મોચો મોચો આ લઈ લેવાનું બધું.
ને
મોચો તો ને ખાન ઉડો હોય. હરીજી, આ મોચો મોચો લઈ દેજો ને કપા મજા નહીં રે એટલે.
હા, હું લઈ દો હેડો.
ઉવા પા આઈ જાય અમાર જગ્યામાં હક કરવા ભાઈ.
તમારો હોય તો મોતો આવ્યો, તમારો હોય મોતો તો મજા નહીં આવે પા.
અમાર તો ના આવે તો પણ તમારા મોચા આવી હોય.
આવા નહીં આવે તો તમારું વસ્તુ હોય કોઈ આવેલું.
એ અમાર જગ્યામાં આવશે રા તરત મોચો ઢાળીને તરત ઉડછી પરા કે ચોથી આવા પાડોશી મળ્યા ઈ.
તમે ચોથી મળ્યા આવા મન
તમે નત મળજો હવે,
આવા આવતા ઘણો બંધ જ મળજો આવા પાડોશી.
તમે નત મળજો તમે.
તમે નથી મળજો.
હા
કાકાજી, તમે ઊંઘ્યા હો ભલા આદમી એટલા વહેલા વહેલા?
હા, લ્યા બાપુજી, બેહો બેહો.
હા, તમે ઊંઘી જાઓ વહેલા વહેલા.
આ તને અમાર બાજુવાળાનો ડખો તો મટસ હતા ને
તમે હું દે
તાણા આવતા પેલા હુર્યા હતા તે એ ઉઠાડ્યા ને તાણા
તમ હું દીધું દે
હમણો વચમાં અમાર ઝઘડો નથી થયો.
એ બધી વાત જવા લેજો. કાલ મારા છોકરા હગાઈ જોવા જવાનું હોય તે તમારે આવવું પડી ગયું.
ના હોય
હા,
તો કર્યું વળી.
એ તો કર્યું, તમે આવી જાજો સવારમાં.
પણ બાપુજી, હું એક વાત કહું, હરિયો આવશે પણ હું ના આપવાનો.
હા, તમ
ના, હું ના આપવાનો, એ જુઓ જ ને.
એ ભલા આદમી તમારે લડાવે, મારે શું લેવા દેવા એમાં?
ના, પણ હું ના આપવાનો, તમારે જવું હોય તો એને લઈને જાજો.
ના, તમારે આવવું જ પડી ગયું.
ના તો પણ હું ના આપવાનો, તમે તમારે જતા આવજો.
એવું તો હોતું છે કોઈ?
હા,
તમારે તો આવવું જ પડી ને, કે તમારા છોકરાની આગળ હું નહીં આવું.
ના તમારે તો આપવું પડશે,
હું શું કરવા આવું? તમે મારી ના આવતા તો
પણ હરીજી આવે એટલા, નકર પણ હું તો આપવાનો જ કે.
પણ હરિભાઈને તો ના બોલાવવા જ પડી કે મારે તો.
પણ અમારો ઝઘડો થયો છે.
એ મારે કોઈ જોડે તમારે આવવું જ પડીએ.
હવે ઓને શું કેવું, પણ હું શું કહું,
હા, તમારે આવવું જ પડીએ.
તમે એને ન લો તો હું આવું, નક
તમારે છે ને બાબતનો ઝઘડો?
અમારે શું થયું ખબર છે?
હા,
આ એરિયા છે ને વાળી વાળીને અમારો આમાં કરી
તે પછી
તે અમારે એમાં બધો લડોનો.
તે ઈમો ભલા શું હોય તો બહેરો રડો, તમારે તો લડાવાનું હોય.
પછી એ પછી ને યુવાની જગ્યા રહી અને અમારી જગ્યા મેં ઠુરવા આવી રહ્યા.
એ તમારે એ જ વાતનો ડખો.
હા, એ જ વાતનો ડખો છે.
તમારું સમાધાન હું કરાવી નાખું તો તમે આવશો?
હા તો વળી આવશો, નકર પછી કોઈ નક્કી કહેતા ના પા અમે.
તમને તો હું લઈ જ જાય ગમે ત્યાં તો આજ સાતના દાડા તમારું સમાધાન કર્યા ને સવાર તમને મારા છોકરાની હગાઈમાં લઈ જાય લઈ જાય લઈ જાય.
સમાધાન થાય તો બરોબર, નકર પછી કોઈ હું નક્કી કહેતો ના પેલો આવશે પણ હું હા આપવાનો પાછો.
હા, હું એવું પૂછું ને કે એક આગેવાન છે મારી બારમાં હારો, એને બોલાવું સમાધાન કરવા. તૈયાર રહેજો.
હા તૈયાર જ બેઠો હું તો.
હા, હું હરીભાઈ કન જઈને આવું.
હા જાતા હો.
એ હરીજી, હું જાઓ ભલા આદમી એટલા વહેલા
હા, આવો મફુજી આવો. બોલો, ચમ આયા તા?
કેવું ચાલે?
બસ સારું ચાલે, પણ પેલો રહ્યો ને ખેગારીયો, એ માં છે મોચો લઈને હું રહ્યો તો કોઈ એક પાયો એના વારીમાં તો
હા, હું ખેગાજી ભેગો થઈને જ આવ્યો.
એવું કહેતા હતા તમને?
એ તો મારા હવે છોકરા અંકલ લઈને જવાનું કે એટલે તમને કહેવા આવ્યો હતો.
હા, જો મફુજી, સાચું કહો તમને, ખેગારીયો આવશે તો હું નહીં આવું પા.
ચમ ભલા આદમી, હું તમારી કે દાડો ટાળ્યો?
ખેગારીયો આવશે તો હું નહીં આવું.
આ ફોન કોનો આવે ઉપાડો કે
એ તો કા આવતો હોય તો નવરા પડ્યા, ફોન કર્યા જ જોઈએ મને.
તમારે તો આવવું જ પડશે.
હું તો નહીં આવું, ખેગારી આવશે તો હું નહીં આવું.
હવે તમારી બેન લડાઈમાં હું બગાડ્યું તમારું?
તમે ના બગાડી, પણ ખેગારીઓ તો આવો કે તમે બોલાયો
ખેગાડિયાનું તમારું બેનું હું સમાધાન કરીને ખવડાવ્યું તો તમે આવજો,
સમાધાન કરાતો તો આય,
બાકી નહીં આવો.
બાકી તો નહીં આવું. આજે નહીં આવું, કાલે નહીં આવું.
તમારી કેવી વાતનો ડખો?
આ ખાલી મોતો મેચો તો એમાં તો ઝઘડો કઈ મેકી દે.
હા, એ તો વાત. આ ફોન ઉપાડે યાર, ભલા આદમી કોકનો ફોન આવે.
બરોબર, ફોન કોનો આવે તો? આ ઉવા છોકરાનો.
છોકરાનો ફોન નતો આવતો? તો તમે તૈયાર રહો, હું એક આગેવાન લઈને આવું, સમાધાન કરાવું તમારું.
હા
બરોબર? તો હું જઉં, મળું ઘડી વાર રહીને આવું.
હા હારું, આવજો તા.
આવું છું પાછા તાબા મેલી રાખજો.
હા હા, તા બા મેચીને આવો, તમે આવો. આ તો સમાધાન થાય તો જાવું હોય, નકર બાકી તો જાવું ન મફુજી છોકરાની અગાઈમાં.
આ તો મફુજી કહેતા હતા કે એક સમાધાન વાળો કે એક લાવું છું, એ લાવી તો વાહ ભલા, સમાધાન થાય તો વાહ ભલા, નક કોઈ ના. મફુજી છોકરો પરણાવવો છે તો પરણાવશે, ને કોઈ ના. હરીજી આવશે ને તો આપણે જવાના જ નથી, આપણે તો આ બેઠા ઘેર.
Bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid.
આદમી ફોનમાં ઊંચું તો આખો મોણો છો કે હું હો તમે તો?
આ તો મેસેજ આવ્યો કે ડેરીને જોતો તમે.
પગાર જમા થઈ ગયો હું?
થઈ ગયો.
આ તો 15 તારીખે કે.
હવે
એટલે હું કહેતો હતો,
તમે શું કહેતા મને ખબર.
એક સમાધાન કરવા જવાનું આપણે.
પૈસા થાય.
પૈસા તો 500 રૂપિયા આલી દીધા જો.
કોને કોને સમાધાન કરવા તમે?
પેલો ખેગાને હરીને
એ તો બે ભાઈ લડાવું જ છે, આખો દાડો લડા લડા કરી.
એવાનું સમાધાન કરવાનું હો. તમે કે કે કરો રોજ કે મને સમાધાન કરવા ન લઈ જતા, રાવણામ લઈ ન જતા, કે આ તો સમાધાન કરવા લઈ જવાય તમે.
હારે બેવા બેવા કાંથી 500 500 લેવાય.
હા, અને ઓઢમણું કરાવડાવ્યું બેના કરીને બે ભેગા કરાવવા નહીં બેને આપણે.
હા.
તો હેડો તમે. હેડો ખેગાજી, આવી ગયો આગેવાન.
ખેગાજી, શાંતિ કે?
ફૂમતાઈ આવો રા.
લેડો પેલા હેડો.
જો
હરીભાઈના ઘેર હેડો.
ઈ જવું પડશે વળી.
હા, લો આવી ગયા સમાધાન વાળો બંકો.
બીજો મોટો લાવો, બીજો મોટો લાવો, બીજો મોટો.
બીજો મોતો
આટલા ભાજી ના
આપણે તો હમણાં જ આવી ગયો પાછા.
ઓય બેજો.
ભાજી ના તો માથા આવશે મારા.
ભાજી તારો કોઈ નવો લાવી દેવાનો.
ઓવે.
બેહો.
મફુજી,
હા,
તે મને હવે ખોટો લાયો પાછા.
ચમ?
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.